મિત્રો, આજે અમે એક ચેલેન્જ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં આ છોકરાઓ બોલિંગ ફેંકશે અને જે સૌથી વધારે વિકેટ પાડશે એને ઇનામ આપવામાં આવશે. તો ચલો જોઈએ કોણ સૌથી વધારે વિકેટ પાડે છે. દરેકને એક ઓવર નાખવામાં આવશે અને જે વિકેટ વધારે પાડે એને ઇનામ આપવામાં આવશે. તો ચલો છોકરાઓ, તૈયાર?
तैयार। पहली विकेट मैं ले रहा हूँ और देखो मैं कितनी विकेट ले रहा हूँ।
ચલો, પહેલો બોલ થઈ ગયો છે વેદભાઈનો, શિવભાઈનો. બીજો બોલ થોડું થોડું રહી જાય છે. શિવભાઈ, શાંતિથી ફેંકો. મહાન વાઇડ બોલ. થોડું થોડું રહી જાય છે. ભાઈ ભાઈ, શિવભાઈએ વિકેટ લીધી. એક વિકેટ શિવભાઈએ લઈ લીધી છે. લાસ્ટ બોલ આવ્યો નહીં ને? ચલો, હવે શિવભાઈનો લાસ્ટ બોલ. હા હા હા, થોડું રહી ગયું શિવભાઈને. હવે નેક્સ્ટ વેદુભાઈ. વેદુભાઈ, કેટલી વિકેટ પાડશો?
मेरा छो छो तो नहीं आवे।
પહેલો બોલ વાઇટ. લાઈન લેથથી નાખો શાંતિથી, અને પીચ નજીક પડતી હોય તો પાછળથી એ ફેંકાય હો. એક વિકેટ. બે બોલમાં એક વિકેટ વેદુભાઈ. ત્રીજો બોલ, ત્રણ બોલ.
ચલો, એ આ ચોથો બોલ થોડું થોડું રહી જાય છે. ચાર, પાંચ બોલ, કાઠું પડે નહીં. ઓવર. હવે નમ્ર ફેંકવા આવશે ઓવર. નમ્ર, કેવું રહેશે?
જોઈએ હવે તો બોલ પરથી ખબર પડે.
બોલ ઉપરથી ખબર પડે, પીચ ઉપરથી ખબર પડે?
બોલ ઉપરથી, બોલ જ્યાં પડી ઉપરથી ખબર પડે.
ચલો, નમ્રનો પહેલો બોલ. સ્પિનર બોલર છે.
સ્પ્રિંગ કરાયા.
બધું કરાય તાર, તને ગમે કર.
તો કઈ કઈ
ફરવાનું લાગતું નહીં ચોમાસું.
ત્રણ બોલ,
નથી લાગતું અડે.
હું ના પડે.
ચાર બોલ, લાસ્ટ બોલ. જોઈએ છે લાસ્ટ બોલમાં શું થાય છે. મિત્રો, હવે શિવભાઈ અને વેદભાઈએ એક એક વિકેટ લીધેલી છે, તો આ ઇનામ જે આપવાનું થશે એ ઇનામ બંનેને આપવાનું થશે. ઓકે,
अब फाइनल होगी मैच.
ફાઇનલ નહીં હોગી.
તને તને ફાઇનલ કર દઈએ.
હા, તો એવું કરીએ, ચલો ત્રણ ત્રણ બોલની ફાઇનલ મેચ. હવે જોઈએ છે વેદ અને શિવ બેમાંથી કોણ ફેંકે છે ફાઇનલમાં, વિકેટ લે છે.
સેમીફાઇનલ માં નમ્ર. दोस्तों फाइनल तो मैं जीतूंगा, मैं जीतूंगा, मैं जीतूंगा. और हारेगा तो क्या करेगा?
એક બોલ,
बॉलिंग ना करते तो चलते.
ના, બોલિંગ જ.
અહીંયા થ્રોનો નિયમ નથી.
લાસ્ટ બોલ આવ્યો શિવભાઈ હો.
આ જે થવાનું છે આનું લૂઝર.
और ये डाला बॉल और इसी के साथ कुछ नहीं।
ચલો, શિવભાઈ નાકામ રહે.
આ બે પતિ જે હા જે જે નહીં જીતે એ ફરીથી હું એ બેની મેચ હું રમું. સાઈડમાં જ છીએ. के साथ बॉल
આ એક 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 એક
दोस्तों, ભગવાનને પ્રાર્થના કરો કોઈ ના જીતે, પ્લીઝ.
બે બોલ, એક તો જીતી ગયો, એક કન્ફર્મ તો થઈ ગયું. લાસ્ટ બોલ.
આ પંપ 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 થઈ ગયો, પંપ પંપ થઈ ગયો. इसी के साथ कुछ नहीं, इसी के साथ मैं जीत गया.
ચલો, આ ચેલેન્જ વિડીયોમાં વેદુભાઈની જીત થઈ છે. બોલો વેદુભાઈ, તમારે શું કહેવું છે? આશા હતી તમે જીતશો એવું?
હા, ફૂલ આશા હતી કે હવે જીતીશું. મનમાં નથી પણ
ચલો, વેદુભાઈને ઇનામ આપવામાં આવશે તો એ અમે આપી દઈશું ઇનામ.
સો રૂપિયા, સો રૂપિયા મળશે મને.
ઓકે,
મનમાં આશા નથી પણ
તો ચલો આપી દો.
હા.
પછી બહાર હા કેવી પડે છે. પકલો ના રાખે.